રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારો પીએફનો યુએએન નંબર એક્ટિવેટ કરવો હોય તો કઈ રીતે તમે મોબાઈલની મદદથી કરી શકો. એટલે હવે પ્રોસેસ શરૂ કરીએ એની પહેલાં હું તમને લોકોને એ જણાવી દઉં કે યુએએન નંબર તમારે શા માટે એક્ટિવેટ કરવો પડે. તો યુએએન નંબર એટલા માટે એક્ટિવેટ કરવો પડે કારણ કે જો તમારે તમારા પીએફ એકાઉન્ટમાં ઓનલાઈન વેબસાઇટમાં લોગિન થવું હોય તો સૌથી પહેલાં તો તમારે તમારા પીએફનો યુએએન નંબર એક્ટિવેટ કરવો પડે. અને જ્યારે તમે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જાઓ એના પછી જ તમે પીએફમાં બેંકની કેવાયસી તેમજ પાન કાર્ડની કેવાયસી તેમજ પીએફ ઉપાડવા માટેની પ્રોસેસ કરી શકો. એટલે આ બધી જ પ્રોસેસ કરવા માટે સૌથી પહેલાં તો આપણે યુએએન નંબર એક્ટિવેટ કરવો પડે. એટલા માટે હવે હું તમને લોકોને જણાવી દઉં કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી પીએફનો યુએએન નંબર એક્ટિવેટ કરી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલે ઈપીએફઓની ઓરિજિનલ વેબસાઇટ તમને જોવા મળી જશે. એટલે હવે આપણે વેબસાઇટ ઉપર ક્લિક કરી લઈએ અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે પછી જેવી આ વેબસાઇટ આપણા મોબાઈલમાં ઓપન થઈ જાય એના પછી આપણે નીચેની તરફમાં આવી જવાનું અને નીચેની તરફમાં online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું simply online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે જેવો ક્લિક કરું એના પછી વેબસાઇટ ઓપન થઈ જશે અને એમાં અલર્ટ જોવા મળી જશે. એટલા માટે હવે વેબસાઇટ ઓપન થાય ત્યાં સુધી આપણે વેઇટ કરી લઈએ, કારણ કે વેબસાઇટનું સર્વર ડાઉન છે એટલા માટે આપણે થોડીવાર વેઇટ કરવો પડશે. એટલા માટે વેબસાઇટ ઓપન થાય ત્યાં સુધીમાં જો તમે હજી સુધી આપણા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે પીએફની આવી જ માહિતીના વિડીયો આપણા ચેનલ ઉપર તમને જોવા મળી જશે. એટલે હવે આપણી વેબસાઇટ ઓલમોસ્ટ ઓપન થઈ ગઈ. જેવી વેબસાઇટ ઓપન થાય એના પછી તમને મોબાઈલમાં અલર્ટ જોવા મળી જશે. એટલે નીચેની તરફમાં ઓકેનું બટન તમને જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું અને હવે પીએફનો યુએએન નંબર એક્ટિવેટ કરવા માટે નીચેની તરફમાં આવી જવાનું. એટલે પછી તમને નીચેની તરફમાં એક્ટિવેટ યુએએન કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે એક્ટિવેટ યુએએન ઉપર ક્લિક કરો એના પછી તમને તમારા આધાર કાર્ડની ડિટેલ એન્ટર કરવાની થશે.
અને તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો. અને જો તમારી પગારની સ્લીપમાં પણ યુએએન નંબર ના હોય તો યુએએન નંબર તમે કઈ રીતે જોઈ શકો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. એટલે સૌથી પહેલાં તો તમારે તમારો યુએએન નંબર એન્ટર કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરી લેવાનો અને પછી એન્ટર નેમ કરીને તમને જોવા મળી જશે, ત્યાં તમારું નામ આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે એન્ટર કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારી ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરી લેવાની. એટલે જેવા તમે આ બધી જ ડિટેલ એન્ટર કરી લ્યો એના પછી નીચેની તરફમાં તમારો મોબાઈલ નંબર, જે પણ મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હોય એ મોબાઈલ નંબર એન્ટર કરી અને પછી તમારે નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લેવાનો અને પછી તમારે સિમ્પલી આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને જો તમને કેપ્ચા સમજાતો ના હોય તો રિફ્રેશ બટન ઉપર એક વખત ક્લિક કરી અને કેપ્ચા રિફ્રેશ કરી લેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં ગેટ ઓથોરાઇઝેશન પિન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. અને તમારે એક વાતનું ધ્યાન રાખવાનું કે ઓટીપી તમારા આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હશે એ મોબાઈલ નંબર ઉપર આવશે. અને જ્યારે ઓટીપી મોકલવામાં આવશે ત્યારે તમને કંઈક આ રીતેની સ્ક્રીન મોબાઈલમાં જોવા મળી જશે અને એમાં તમને O T P has been sent to your Aadhaar link mobile number એવો જોવા મળી જશે. એટલે પછી તમને વેબસાઇટમાં નીચેની તરફમાં ઓટીપી એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળી જશે, તો તમારે ઓટીપી એન્ટર કરી અને validate O T P and activate U A N ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી ગ્રીન કલરમાં આ મેસેજ તમને જોવા મળી જશે, એટલે તમારો યુએએન નંબર એક્ટિવ થઈ જશે અને પાસવર્ડ તમને મેસેજમાં આવી જશે. તો તમારે લોગિન પેજમાં આવી જવાનું અને યુએએન નંબર અને પાસવર્ડ એન્ટર કરી લેવાનો અને પછી તમારે સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી જેવો તમે સબમિટ કરો એના પછી તમારો પાસવર્ડ ચેન્જ કરવા માટેનો ઓપ્શન તમને જોવા મળી જશે. એટલે પછી જે પણ પાસવર્ડ તમારે સેટ કરવો હોય એ પાસવર્ડ સેટ કરી લેવાનો અને પછી જ્યારે પણ તમે લોગિન કરો ત્યારે એ પાસવર્ડ તમારે એન્ટર કરવાનો.
એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફનો યુએએન નંબર એક્ટિવ કરી શકો. હવે જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને વિડીયો શેર કરજો અને જેટલા પણ લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર.